ભરૂચ જિલ્લા કલેક્ટર પ્રથમવાર જંબુસર તાલુકાની મુલાકાતે ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણે ભરૂચનો ચાર સંભાળ્યો ત્યારબાદ પ્રથમવાર જંબુસરની મુલાકાતે આવી પહોંચ્યા હતા પ્રથમ કંબુસતંભેશ્વર મહાદેવના દર્શન પૂજનનો લાભ લીધો ત્યારબાદ કાવી પોલીસ સ્ટેશન અને સુજલામ સુભલામ યોજના અંતર્ગત કાંસ ઊંડો કરવા તથા સાફ સફાઈની કામગીરીનું સ્થળ નિરીક્ષણ કર્યું હતું અને ત્યારબાદ નોંધણા ગ્રામ પંચાયત દફ્તરી તપાસ બાદ પીએચસી સેન્ટરની મુલાકાત કરી હતી ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા જેઓએ ભરૂચ જિલ્લાનો ચાર્જ સંભાળ્યો ત્યાર પછી પ્રથમ વખત જંબુસરની મુલાકાતે પધાર્યા હતા આજ રોજ પ્રથમ કાવી કંબોજ સ્થિત સ્તંભેશ્વર મહાદેવના દર્શન પૂજનનો લાભ લીધો હતો અને મહાદેવને રુદ્રાભિષેક વિદ્યાનંદજી મહારાજની નિષ્ણામાં વૈદિક મંત્રોચ્ચાર સાથે કરી ધન્યતા અનુભવી હતી ત્યારબાદ કાવી પોલીસ સ્ટેશનની મુલાકાત કરી હતી આ સમયે ડીવાય એસપી જંબુસર પીએલ ચૌધરી પીએસઆઈ આર એસ ચુડાસમા સહિત પોલીસ સ્ટાફ હાજર રહ્યા હતા ત્યારબાદ સુજલામ સુફલામ જળશક્તિ અભિયાન બે હજાર પચીસ હેઠળ મંજૂર થયેલ કાવી ગામે રેલવે વિસ્તારથી શનાવાગા ગુલાલ તરફના કાંસની સાફ સફાઈ તથા કાંસ ઊંડો કરવાની કામગીરી અધિક મદદની ઇશ્નેર તાલુકા પંચાયત પીડી અંજારિયાની દેખરેખ હેઠળ થતી હોય જેનું સ્થળ નિરીક્ષણ કરી આ સેવાનું કાર્ય હોય આગામી સમયમાં ચોમાસું આવતું હોય ગામમાં વરસાદી પાણી ના ભરાય અને પશુ પક્ષી માટે પણ લાભદાયી હોય આ કામગીરી સુંદર રીતે થતી હોય તેને બિરદાવી હતી આ સમયે તાલુકા પંચાયત સભ્ય સાજીતભાઈ મુનશી તલાટી ગમ મંત્રી સહિત ઉપસ્થિત રહ્યા હતા ત્યારબાદ જંબુસર તાલુકાના નોંધાણા ગામે પંચાયતની મુલાકાત કરી દફતરી તપાસ હાથ ધરી હતી ગામની જનસંખ્યા જ્ઞાતિ આધારિત સંખ્યા સહિતની માહિતી લીધી હતી તથા નોંધ નોંધણા પીએચસી કેન્દ્રની મુલાકાત કરી જરૂરી માહિતી મેળવી હતી આજના સદર પ્રોગ્રામમાં મામલતદાર જંબુસર એનએસ વસાવા નાયબ મામલતદાર સહિત હાજર રહ્યા હતા